નમસ્કાર મિત્રો, હું છું GIRISH GIRJALI. LOKHIT GUJARAT NEWSમાં આપનું સ્વાગત છે. આજે હું આવ્યો છું ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ધુલદા ગામે, જ્યાં અનિતાબેન જે વિધવા બેન છે એમનું ઘર સળગી ગયું. અહીંયા લાઇટ પણ નથી, કોઈ પણ પ્રકારનું લાઇટ મીટર એવું કશું નથી, વાયર નથી. કોઈએ આ ઘર સળગાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. એક શંકાને સ્થાન છે આ ઘર સળગ્યું છે, તેમાં કોઈ સળગાવી દીધું હોય ક્યાં તો કંઈક રીતે સળગ્યું હોય એ એક મોટો તપાસનો વિષય છે. કબાટ પણ સળગ્યો છે, કબાટમાં જેટલી વસ્તુ છે બધું જ સળગી ગયું છે. પણ જ્યાં કબાટ મૂકવામાં આવ્યો છે, કબાટ સળગ્યો છે ખરો, પણ જ્યારે રાત્રે લગભગ 10 વાગ્યા ગઈકાલે 21/12/2023ના રાત્રે 10 વાગ્યાના અરસામાં આ ઘટના બની છે. ગામના જે ભાઈઓ બહેનોએ જોયું અને અહીંયા આવ્યા અને અહીં આવીને તે લોકોએ ઘર સળગતું હતું તે કેવી રીતે હોલવ્યું છે તે આપણે પૂછીશું. તમે આવ્યા હતા ઘર સળગતું જોઈને?
હા.
તમારું નામ શું?
નવું.
નવુભાઈ.
હા.
અહીંના ધુલદાના જ છો?
હા, ધુલદાના.
તમને કેવી રીતે ખબર પડી ઘર બળતું છે?
એ લેવા આવેલો એટલે અમે આવેલો.
કોણ લેવા આવેલું?
એ પેલો આનો જે મામો લોકો આવેલો તે.
કોઈ હશે વ્યક્તિ, તેનું નામ શું હતું? જયક્યાભાઈ નામનો એક વ્યક્તિ હતો, તેમણે જોયું એટલે તેમણે આ ભાઈને બોલાવ્યા. અને કેવી રીતે હોલવ્યું પછી તમે?
એ પાણીથી.
પાણી ક્યાંથી લાવ્યા?
એ ટાંકીમાંથી.
કઈ ટાંકી?
એ આ મોટી છે.
આ પાછળ ટાંકી છે, બસ અહીંયા ટાંકી છે ને? આ જે પાણીની ટાંકી દેખાઈ રહી છે એમાંથી પાણી લાવી લાવીને પાણી કાસમાં, દેગડામાં, ડોલમાં કા પાઇપલાઇન કરેલ?
દેગડામાં ને દેગડામાં.
ડોલ દેગડામાં. પછી કેવી રીતે આગ કાબૂમાં આવી હતી?
એ પાણી છાંટી છાંટીને કાબૂમાં કરી નાખેલું એમ.
કેટલા જણા હતા તમે ઓલવવાળા?
4-5 જણ.
4-5 જુવાનો દોડી આવ્યા અને ત્યાર પછી આ જે આગ લાગી હતી એને કાબૂમાં લીધી હતી. અને આ જે બેન છે અનિતાબેન, એ વિધવા બેન છે, એમનું આગળ પાછળ હાલમાં કોઈ નથી. એમના પતિ લગભગ 1 વર્ષ પહેલાં ગુજરી ગયા હતા અને એમના હાલમાં 2 બાળકો છે, એક દીકરી અને એક દીકરો છે. દીકરી લગભગ 16-17 વર્ષની છે અને દીકરો પણ 13-14 વર્ષનો જેટલો છે. આ બંને બાળકો આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે અને અનાથ બાળકો હોવાથી બાળ મજૂરી કરવા માટે ગયા છે.
આ એક ખૂબ જ મોટી અફસોસની વાત છે. આપણે વિકાસની વાતો કરીએ છીએ, ડિજિટલ ભારતની વાત કરીએ છીએ, વિકાસની વાતો કરીએ છીએ, મોટી મોટી વાતો કરીએ છીએ, પરંતુ ડાંગના ગ્રામીણ વિસ્તારોમાં હજુ પણ, અંતરિયાળ વિસ્તારોમાં હજુ પણ બાળકો મજૂરી કરવા મજબૂર બને છે. એમના જે બાળકો છે, આ બેન વિધવા છે, એમના જે બાળકો છે બંને અનાથ બાળકો સુગર ફેક્ટરીમાં સુગર કટિંગના કામમાં ગયા છે બંને બાળકો. અને હાલમાં જ એમની પાસે જે કપડાં હતા, આધાર કાર્ડથી લઈને દરેક પ્રકારના ડોક્યુમેન્ટ હતા, એમના પતિનું જે મરણનો દાખલો હતો અને એમના જે document, Aadhaar card, voting card અને બાળકોના આધાર કાર્ડ, એ સમગ્ર બાબતો જે જે ડોક્યુમેન્ટો હતા બધા જ બળીને ખાખ થઈ ગયા છે. હવે તમને હું બતાવીશ ઘરમાં કેવી હાલત છે અને કબાટમાં કેટલી વસ્તુ બાકી છે, કેટલી સળગી ગઈ છે, તમને બતાવીશ. ચાલો. આ તમે જોઈ શકો છો, બધું સળગી ગયું છે. આ બાજુ આવો ભાઈ, આ બાજુ બતાવો, પછી આ ઉપરનું પણ બતાવી દો. ઉપરનું જે તમે જોઈ રહ્યા છો મિત્રો, નળિયા અને લાકડા પણ બળી ગયા છે. અને જે આ જે કબાટ છે તમે જોઈ રહ્યા છો, આ કબાટ પણ બળી ગયો છે અને કબાટની વસ્તુઓ આ નીચે વેરવિખેર, જ્યારે આગને કાબૂમાં લેતા હશે ત્યારે વેરવિખેર કરી નાખી છે ઓલાવવા માટે. આ તમે જોઈ શકો છો, એમના દરેક પ્રકારના ડોક્યુમેન્ટો બળીને ખાખ થઈ ગયા છે, કપડાં પણ બધા બળી ગયા છે. અને આ ઘરમાં જ્યાં અહીંયા થોડું ઘણું અનાજ હશે તે પણ બળીને ખાખ થઈ ગયું છે. કશું જ આ ઘરમાં દેખાતું નથી. આ મીઠા જે દેશી મીઠું કહેવાય, જે આગળ અમારા બાપ દાદાઓ યુઝ કરતા હતા, મોટું મીઠું જે આવતું એ બચેલું દેખાય છે ખાલી. એના સિવાય બીજું કશું જ પણ આ ઘરમાં દેખાતું નથી. આ તમે હાલત જોઈ શકો છો, બધું જ બળી ગયું છે. છત્રી છે. એ હજુ તપાસ માટે. ચાલો બહાર આમથી જોઈ લો. આમ આ ઘર પરથી ખ્યાલ આવે છે કે આ પરિવાર ખૂબ જ ગરીબ છે, આર્થિક રીતે ખૂબ જ પછાત છે. અનિતાબેન વિધવા હોવાના કારણે એમની પાસે કંઈ પણ પ્રકારનું આ ઘરમાં ધન દોલત દેખાતું નથી, પરંતુ જે ડોક્યુમેન્ટો હતા, કપડાં હતા, હાલમાં જીવવા પૂરતા પહેરવા પૂરતા જે કપડાં હતા એ બધા જ બળીને ખાખ થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, વાંસની જે ભીત બનાવવામાં આવી છે, ઠાઠ કહેવાય છે, ડાંગી ભાષામાં ખપાડું કહેવાય, તે પણ આખું બળીને ખાખ થઈ ગયું છે અને ઉપર પણ આ નળિયા બળી ગયા છે, લાકડા પણ બળી ગયા છે, તમે જોઈ શકો છો. આ ધુલદા ગામમાં બીજી ઘટના છે. લગભગ 2 મહિના પહેલાં જે પેલું કયું ફળિયું કહેવાય ધુલદાનું, પટેલ ફળિયામાં એક ઘર બળીને ખાખ થઈ ગયું હતું. એ તો ઇલેક્ટ્રિસિટીના કારણે થયું હતું, એ ત્યાં લાઇટ ને બધું જ હતું, વાયર ને બધું, એટલે તે અલગ બાબત હતી. પણ આ ઘર જાણી જોઈને સળગાવી દેવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. આ બેન સાથે કોઈ બદલા લેવા કે કંઈ બાબત હશે, કોઈ બદલો લેવા માટે પણ આ કરી શકે છે. આ તમે જોઈ શકો છો આ નળિયા બળેલા, અને એમનું કહેવું છે કે આ ભીત પાછળ પણ સળગાવવા માટેની કોશિશ કોઈ કરી છે, તે પણ તમને બતાવી દઈએ. ચાલો આ બાજુ આવો ને આશીષભાઈ, કેમેરો નજીક લાવજે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ સળગાવવા માટેની કોશિશ થઈ છે. આ બાજુ સળગ્યું નહીં, એટલે આ બાજુ આવો, આ બાજુ ભીત પાછળ પણ જોઈ લઈએ આપણે. આ જે ટાંકી દેખાઈ રહી છે, આ ટાંકીમાંથી પાણી લાવી લાવીને આ ઘરને બચાવવામાં આવ્યું છે, તે ઘર પણ બળીને ખાખ થઈ જાત, કશું જ બચે તેવી પરિસ્થિતિ ન હતી. પણ જુવાનો દોડી આવ્યા અને તેમની મહેરબાનીથી આ ઘર નળિયા થોડું બચેલું છે. પરંતુ એ ઘરની પરિસ્થિતિ તમે જોઈ જ છે, ઘરમાં કશું જ પણ ખાવાનું નથી, કપડાં નથી. એટલે જેટલા પણ તમે જોઈ રહ્યા છો મિત્રો, તમે મદદ કરી શકો છો આ પરિવારને, અને સરકારી તંત્ર પણ ધ્યાન લે અને આ બેનને ઘરની સુવિધા કરે તે ખૂબ જ જરૂરી છે. મિત્રો, જે ડાંગ જિલ્લામાં કારબારી પટેલ, પોલીસ પટેલ અને કારબારી જાગલિયા સિસ્ટમ ચાલુ હતી, હજુ પણ ગ્રામીણ વિસ્તારમાં કારબારી અને જાગલિયા સિસ્ટમ ચાલુ જ છે. અને ધુલદા ગામના કારબારી છે. તમારું નામ શું?
ગુલજીભાઈ.
ગુલજીભાઈ.
હા,
તો તમને ક્યારે ખબર પડી કે આ ઘર બળી ગયું છે?
અમને તો સવારમાં ખબર પડી. હા, એટલે સવારે આવીને અમે જોયું તો બળી ગયો.
સવારમાં ખબર પડી. બરાબર બરાબર. તો એક આગેવાન તરીકે આ બેનને મદદ કરવા માટે તમે કંઈક પ્લાન કર્યું ખરું?
હા, અમે સવારે બોમ્બ પાડી દીધેલું.
હા,
ગામ લોકોને કહી દીધું કે અનાજ થોડું થોડું આ બેનને લઈને આપો, ખાવાની વ્યવસ્થા કરો એમ.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા
બરાબર. આ જે ગ્રામીણ વિસ્તારમાં, અંતરિયાળ વિસ્તારમાં જે આગેવાનો હોય ખૂબ જ દિલદાર હોય છે અને એકબીજાને મદદ રૂપ થતા હોય છે.
હા,
અને જે ગુલજીભાઈ છે, ગામના જે કારભારી છે, તેઓ સવારે દોડી આવ્યા ખબર પડી એટલે, અને તેમણે જે અમારા ડાંગ જિલ્લામાં એક સિસ્ટમ છે પહેલેથી ચાલતી આવી કે કંઈ પણ ઘટના બને, જાગલિયા કે કારબારી હોય, એ લોકો બહુ મોટેથી અવાજ કરીને આખા ગામને ભેગું કરે, બરાડા પાડીને બોલાવે છે. કેવી રીતે તમે બૂમ પાડી હતી?
કે બધા ગામના લોકો અહીંયા આવો ચોથરા પાસે અને બધા ભેગા થાવો, આપણે આ બેનની વ્યવસ્થા કરવામાં
મદદરૂપ થવું છે.
થયું છે એવું કીધું છે.
બરાબર બરાબર બરાબર. તો લોકો આવેલા?
આવેલા આવેલા છે, તે લોકોને બધાને કહી દીધેલું છે કે થોડું થોડું લઈને આપો.
અહીં બંધ કર.
તો થોડુંક આપ્યું, થોડું ઘણું અનાજ?
હા, આપેલું ને. અનાજ.
હા, તો
અનાજ તો થોડું અનાજ આપેલું, એક ચાદર આપેલું ને પૈસા માટે એમ તેમજ એટલે 50 રૂપિયા.
હા, એટલે તમે પણ ચાદર ને બધું આપેલું છે?
હા, આપેલું છે.
બરાબર. આ જે ગામના કારભારી છે ગુલજીભાઈ, એમણે પણ એક ચાદર ને આમ તેમ થોડું ઘણી વસ્તુ મદદરૂપ થયા છે. હવે પરિસ્થિતિ એ છે ડાંગ જિલ્લાની ગ્રામીણ વિસ્તારની કે અનાજ અને ચાદર કે એ થોડી ઘણી મદદ તો લોકો કરી શકે, પણ આર્થિક રીતે જે પૈસા નાણાં હોય એ લોકો પાસે નથી.
નથી.
એટલે એ મદદરૂપ થવું ખૂબ જ અઘરું છે, કારણ કે જ્યારે આ આર્થિક પરિસ્થિતિમાં પૈસા કોઈ મદદ કરશે તો એ લોકો કપડાને બધું ખરીદી શકશે, કારણ કે એમની પાસે હાલમાં ડોક્યુમેન્ટ મેળવવા માટે બધા જ બળી ગયા છે, માટે દરેક ડોક્યુમેન્ટ ફરીવાર નવા મેળવવા પડશે અને ડોક્યુમેન્ટ નવા મેળવવા માટે અનેક ખર્ચાઓ આવશે. અહીંયા ફોર્મ ભરો, ત્યાં જાઓ, અહીંયા આહવા જાઓ, વઘઈ જાઓ, સુબીર જાઓ, ગમે ત્યાં સુબીર જવું પડે, વઘઈ જવું પડે, તાલુકા જિલ્લા લેવલે જવું પડે, ગ્રામ પંચાયતમાં જવું પડે, જ્યાં જ્યાં ઝેરોક્સ કરવા પડે ડોક્યુમેન્ટો, બધું એ બધું કરવા માટે પૈસાની જરૂર પડશે. અને ખાસ કરીને આર્થિક પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો કે ચાદરો કે કશું દેખાતું નથી, કપડાં પણ દેખાતા નથી, બધું જ બળી ગયું છે. અને આ જે પોલીસનો વિષય છે, પોલીસ આવે અને તપાસ કરશે તો ખૂબ જ જે ગંભીર ઘટના બની છે એ બહાર આવશે, કોણે કર્યું છે તે પણ પકડાશે. અને જરૂરી છે, કારણ કે એક વિધવાનું ઘર સળગાવવું એ યોગ્ય નથી. આ તો સારું છે કે આ જે ઢોર છે, જરા કેમેરા પાછળ ફરાવી દો ને, આ જે ઢોર બાંધેલા છે, અમારા ડાંગમાં શું થાય છે કે ઢોર પણ ઘરમાં બાંધે છે, પરંતુ સદનસીબે આ ઢોર બહાર બાંધેલા હતા, એટલે કંઈ પ્રાણીઓને નુકસાન થઈ નહીં, નહીં તો મોટી દુર્ઘટના બની શકત. બરાબર છે. આ બાજુ કેમેરો ફરાવી દે. આ બધા આવ્યા છે, ગામના આગેવાનો અને બધા મળવા માટે આવ્યા છે, આ બધા આવ્યા છે. અને બરાબર છે પરિવાર મિત્રો, આ પરિવારને મદદ કરવા માટે મારો સંપર્ક કરી શકો છો. મારો કોન્ટેક નંબર છે 9499602470, 9499602470. આ મારો કોન્ટેક નંબર છે, તમે કોન્ટેક કરી શકો છો. તમે મારો કોન્ટેક કરશો, તમે આવશો, રૂબરૂ આવશો, હું તમને આ પરિવાર સુધી અહીંયા સુધી હું તમને રૂબરૂ લઈ આવીશ. જે કંઈ પણ તમે મદદ કરવાના હોય તમે મદદ કરી શકો છો. આ વિધવા બેન છે, એમના બે બાળકો હજુ પણ યાદ દેવડાવશું, બંને બાળકો સુગરમાં ગયા છે. સુગરમાં જવાનું કારણ છે કે આર્થિક પરિસ્થિતિ એ ખૂબ જ નબળી છે, ઘરમાં ખાવાનું પણ કશું દેખાતું નથી.
માટે બાળ મજૂરી કરવા માટે મજબૂર છે બાળકો, એટલે એમણે જવું પડ્યું છે. તો આપણે અનિતાબેનને પણ પૂછીશું, જે વિધવા બેન છે, જેમનું ઘર બળી ગયું છે, એમના બાળકો ક્યાં છે પૂછીશું આપણે. બાળકો ક્યાં છે? તુમના પોસા કેવ ગેત?
સુગરમાં ગે.
સુગરમાં ગેહેત? હા, કहाँ ગેત સુગરમાં?
એ સુગરમાં ગયા તો માં સંગા પૈસા ના હતા બાબા જા.
બરાબર બરાબર. એટલે મતલબ કહેવાનો મતલબ છે, આ જે અનિતાબેન છે વિધવા છે અને આપણે જો જાણી શકીએ છીએ કે વિધવાની પરિસ્થિતિ કેવી હોઈ શકે. આર્થિક રીતે સદ્ધર હોય તો વાંધો નહીં આવે, પણ આર્થિક રીતે ખૂબ જ નબળું પરિવાર છે. આ ઘરમાં તમે જોઈ શકો છો, આમાં કશું જ પણ ખાવાનું દેખાતું નથી, વાસણો પણ દેખાતું નથી. જે એક કબાટ છે, જેમ તેમ એ લોકોએ મજૂરી કરીને લીધો હશે, તે કબાટ પણ તોડીને એમાંથી જે કપડાં તો બધા જ સળગાવી દેવામાં આવે છે. બધા ડોક્યુમેન્ટ બળીને ખાખ થઈ ગયા છે. અને જે પરિસ્થિતિ જે બેનની છે તમે જોઈ શકો છો. આ જે છે એક નાઇટી છે, આ જ એક એમના હાલમાં પહેરવેશ બાકી રહ્યો છે, બાકીના બધા બળીને ખાખ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એમની પાસે આ ઘરમાં મીઠું સિવાય કશું જ પણ દેખાતું નથી. તો મિત્રો, જેટલા પણ આપ જોઈ રહ્યા છો, તમને ખાસ નમ્ર વિનંતી છે, તમે પણ આ ઘરની મુલાકાત લેજો અને ખાસ કરીને પોલીસ તંત્ર અને જે સરકારી વહીવટી તંત્ર જે કંઈ હોય, તાલુકા જિલ્લા વિકાસ અધિકારીઓ, તમે ધ્યાનમાં લેજો. ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી પણ ધ્યાનમાં લે આ બાબતને અને રિપોર્ટ બનાવે અને બેનને ઘર અપાવવા માટેની કોશિશ કરે. અને ખાસ કરીને આપણા ગામડાના જે સદર જે વ્યક્તિઓ છે, આર્થિક રીતે સદર છે ને સારી પરિસ્થિતિમાં છે, તમે પણ આ વિડીયો જોઈને તમે આ પરિવારની મુલાકાત લો અને તેમને અનાજથી લઈને આર્થિક જે કંઈ મદદ કરવી હોય તમે કરી શકો છો. એમના માટે કપડાની સુવિધા કરી શકો છો. હાલના શિયાળાનું સિઝન છે અને આ ઘરમાં ઓઢવા માટેનું પણ આના પર એ બેને કીધું કે એક ગાદલું હતું ને થોડું ઘણું એ ઓઢવા માટેનું હશે, તે બધું જ બળી ગયું છે, કશું જ બચ્યું નથી. એટલે હાલમાં શિયાળાને ધ્યાનમાં રાખીને આપણે ચાદર ધાબળો જે કંઈ આપવું હોય તે પણ તમે ભેટ દાન કરીને આપીને તમે મદદરૂપ થઈ શકો છો.